સ્કૂલમાં આ રીતે કીટનું વિતરણ કરી રહ્યા છે, તો તમે ઉપસ્થિત રહો. એટલે મને એવું એમણે બસ જસ્ટ વાત કરીને તરત જ મેં સ્વીકારીને મને આનંદ થયો કે આટલા બધા બાળકો અહીંયા, આટલા બધા ટીચર્સ, બહેનો, ભાઈઓ, જ્યારે ખેડા જિલ્લાના અને જિલ્લાની બહારના બધા જ બાળકોને પોતાના બાળકની જેમ, કેમ કે હું એક માતા છું, અહીંયા બેઠેલી બહેનો પણ માતા જ છે, એટલે એક બાળક આપણું જ્યારે રાખવું હોય ને, બોલતું ને કેવું કહેવાય કે આપણું બધી રીતે એક્ટિવ, એને રાખવું અઘરું હોય, તો આપણે આ મૂકબધિર બાળકોને રાખવા માટે કેટલું બધું પ્રોબ્લેમ ને કેટલી બધી મુશ્કેલી પડતી હોય, તેમ છતાંય કેટલા બધા ડિસિપ્લિનમાં બેઠા છે. તો હું હૃદયપૂર્વક ટીમને, ટ્રસ્ટી મંડળના પ્રમુખશ્રી, ટ્રસ્ટી મંડળના મંત્રીશ્રીઓ, ખાસ કરીને ધર્મેશભાઈ, હા, દિલીપભાઈ અને બધા જ ચેરમેન સહિત એમની ટીમ, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન હાર્ટલી આપું છું.